સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ડિવાઇન ગર્ભ સંસ્કાર તરફથી ડોક્ટર તરુણાબેન જીયાણી દ્વારા લિખિત ગર્ભ પ્રાર્થના અને ગર્ભવાતો એમ બે પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, કાનજીભાઈ ભાલાણા, મનીષભાઈ વઘાસિયા અને ગર્ભનુરાઓ ઉપસ્થિત રહ્યા હતા. પુસ્તકના લેખિતા ડોક્ટર તરુણાબેન જીયાણીનો હેતુ છે કે સમાજમાં ગર્ભવતી મહિલાઓ આ પુસ્તક દ્વારા પોતાના બાળકોમાં શ્રેષ્ઠ સંસ્કારનું સિંચન કરી આવનારી પેઢીને શ્રેષ્ઠ બનાવીને ભારતને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે પોતાનો ફાળો આપે છે.
ડૉક્ટર તરુણા જીયાણી.
આજે શેનું ઓપનિંગ કરવામાં આવ્યું?
આજે છે ને અમે બે બુક લોન્ચ કરી છે ડિવાઇન ગર્ભ સંસ્કાર તરફથી. એક છે ગર્ભ વાર્તા અને એક છે ગર્ભ પ્રાર્થના. ગર્ભ વાર્તા બુક છે ને એ બાળકના સંસ્કાર સિંચન માટે છે, જેમાં બોધ કથાઓ છે. જે બાળક અંદર ગર્ભમાં હોય ત્યારથી લઈને 5-7 વર્ષનું થાય ત્યાં સુધી તમે એને સંભળાવી શકો છો અને એમાંથી બોધ કથાઓમાંથી તમે બોધ આપીને એને સંસ્કાર સિંચન કરી શકો છો. બીજી એક છે બુક, એનું નામ છે ગર્ભ પ્રાર્થના. કુદરત સાથે કનેક્ટ થઈને પોતાની જાતને ઉપ લેવલ પર લઈ જઈને કેવી રીતે બાળકનું ઘડતર કરવું અને કેવી રીતે કુદરત પાસે બાળક માટે આશીર્વાદ માંગવા, આ એ બુકમાં લખેલું છે.
આ વિચાર ક્યાંથી આવ્યો તમને?
મને એવું લાગ્યું કે ગર્ભ સંસ્કાર પર બહુ બધી બુક લખાયેલી છે, તો કંઈક નવું લાવીએ એમ. અને બીજું કે ગર્ભવાર્તા માટે અમારી પાસે ઘણા બધા અમારી મધર્સ હોય એ પૂછતી હોય કે ભાઈ ગર્ભવાર્તા માટે કંઈ છે, ગર્ભવાર્તા માટે કંઈ છે. તો મેં એવું વિચાર્યું કે ભાઈ એવી જ બુક લાવીએ કે જેની અંદર વાર્તા હોય અને મધર્સને બહાર માંગવા ન જવું પડે.
આ બુકમાં એવા કોઈ વાક્ય હોય, એમાં બે શબ્દ, એ તમે કહી શકો?
હા, જો તમારે પરમ ચૈતન્ય સાથે જોડાવવું હોય તો એની સાથે જોડાઈને તમે તમારા બાળકની અંદર કેવી રીતે 16 સંસ્કારના ગુણો લાવી શકો એ આમાં એક મેઇન છે.
સમાજને શું સંદેશ આપો?
સમાજને એ જ હું સંદેશો આપીશ કે આવી બધી બુકો વાંચવી જોઈએ અને વાંચીને આવનારા બાળકનું અને આવનારી પેઢીનું શ્રેષ્ઠ નિર્માણ કરવું જોઈએ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.